દિયોદર તાલુકાના શિક્ષકો ગાંધીનગરમાં ઉગ્ર આંદોલન કરશે. રાજ્ય સહિત બનાસકાંઠા જિલ્લાના શિક્ષકો છેલ્લા ઘણા સમયથી જૂની પેન્શન યોજનાની માંગને લઈ લડત લડી રહ્યા છે. થોડા દિવસો પહેલા પણ શિક્ષકોએ કાળી પટ્ટી ધારણ કરીને ઉગ્ર વિરોધ દર્શાવ્યો. તેમ છતાં સરકાર દ્વારા શિક્ષકોની માંગ સંતોષવામાં આવી નથી, ત્યારે રાજ્ય શિક્ષક સંઘ મહામંડળની અને સંયુક્ત કર્મચારી મહામંડળના આદેશથી રાજ્યના પાટનગર ગાંધીનગર ખાતે ઉગ્ર આંદોલન અને ધરણા પ્રદર્શન યોજાયું, જેમાં ગુજરાત રાજ્યના શિક્ષકો સહિત કર્મચારીઓ જૂની પેન્શન યોજનાની માંગને લઈ લડત લડશે, જેમાં દિયોદર તાલુકાના એકાવન જેટલા શિક્ષકો જોડાશે. વહેલી સવારે દિયોદર તાલુકાના શિક્ષકો ગાંધીનગર જવા રવાના થયા છે. જોકે એકાએક શિક્ષકોએ આંદોલન છેડતા શાળામાં પણ શિક્ષકોની ઘટ જણાશે, જેને લઈને શાળામાં અભ્યાસ કરતા બાળકોના અભ્યાસ પર અસર પડશે તો નવાઈ નહીં.
અ, આજે અ, અમારી જે અ, મુખ્ય માગણી છે જૂની પેન્શન યોજના માટેની, આ છેલ્લા કેટલાય સમયથી કર્મચારીઓ આ સંઘર્ષ કરી રહ્યા છે. આજે અમારું ત્રેવીસ બે ચોવીસના રોજ ગાંધીનગર મુકામે સત્યાગ્રહ છાવણીમાં અમારા સંઘના આદેશથી દિયોદર તાલુકાના પ્રાથમિક શિક્ષકો આ માગણી માટે ગાંધીનગર અ, ના પટાંગણમાં સત્યાગ્રહ છાવણીમાં દિયોદર તાલુકાના પ્રાથમિક શિક્ષકો અહીંથી કૂચ કરીને ગાંધીનગર તરફ જઈ રહ્યા છે. અને અમે અમારી જે જૂના પડતર માગણીઓ છે એ અને એક અમારી મુખ્ય જે માગણી છે, જૂની પેન્શન યોજના અમારા કર્મચારીઓને મળવી જ જોઈએ અને એ અમે જમ લઈને જ જંપીશું.
કર્મચારીઓને અ, જ્યારે નિવૃત્ત થાય ત્યારે એમના નિવૃત્ત જીવન સારી રીતે, સુખમય રીતે અ, વ્યતીત થઈ જાય એના માટે અ, સરકારશ્રીની જે પેન્શન યોજના હતી એ બંધ કરી, જૂની પેન્શન યોજના બંધ કરીને નવી વર્ધિત પેન્શન યોજના શરૂ કરી છે. એનો અ, લગભગ બે હજાર પાંચથી સતત વિરોધ થઈ રહ્યો છે. જુદા જુદા પ્રકારે વિરોધ કરવા બાદ ગત વર્ષે સરકાર સાથે સમાધાન થયું હતું અને એમાં બે મુદ્દા એમણે અ, માન્ય રાખ્યા હતા અને એમાં જે બે હજાર પાંચ પહેલાંના છે એમને પેન્શન યોજનામાં સમાવવા, જૂની પેન્શન યોજનામાં, અને બાકીનાને જે સીપીએફનો જે ચૌદ ટકા ફાળો સરકાર તરફથી રજૂ આપવાનો છે એ મ- મંજૂર કર્યું હતું. છતાં પણ આજ દિન સુધી એ એના બાદમાં આ બાબતે કોઈ નિર્ણય કે ઠરાવ થયો નથી. તો આ બાબતે અ, ગુજરાત રાજ્ય કર્મચારી સંયુક્ત મોરચો, ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘ અને જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ તેમજ દિયોદર તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના આહવાનથી અમે તમામ શિક્ષકો અ, ગાંધીનગર સત્યાગ્રહ છાવણી ખાતે આજ રોજ અ, જે ધરણાનો કાર્યક્રમ છે એમાં સામેલ થવા માટે મોટી સંખ્યામાં દિયોદરના શિક્ષકો જોડાઈ રહ્યા છે અને સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે જેમ બને એમ સત્વરે અમારી આ માંગણી પૂર્ણ કરો.